અમદાવાદના ઓઢવમાં પ્રેમ લગ્ન કરનાર યુવતીનું પરિવારજનો અપહરણ કર્યું, જે મામલે પોલીસે આરોપી પિતા, ભાઈ સહિત પાંચથી વધુ લોકોની ધરપકડ કરી.
મહિપત કરીને આરોપી છે, એ લોકોને એને ગઈકાલે અમે અટક કરેલ છે, જે અમદાવાદની અંદર જ રહે છે, અને એને પૂછપરછ કરેલ છે અને એમને સીસીટીવી ફૂટેજ બતાવી અને અન્ય આરોપીઓની ઓળખ કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
અમે લવ મેરેજ કર્યા હતા બેન, કોઈ તકલીફ નહોતી. અમે અહીંયા રહેવા આવ્યા, હમણાં વીસ દિવસ જેવું થયું. એના ફઈના છોકરા એ લોકો બધા આવીને એને કિડનેપ કરી ગયા જબરજસ્તી. એમ એને તો નહોતું જ જવું, એને ના જ પાડી હતી. બાઇકમાં બેસાડવાની કોશિશ કરી ત્યારે ના જ પાડતી હતી કે મારે નથી આવું, નથી આવું. પણ પછી કાર આવીને બે ત્રણ લોકો તેડીને બેસાડી દીધી જબરજસ્તી કરીને. કેમ કે એને રહેવું છે અહીંયા જ તે, પણ આ લોકો જબરજસ્તી કરે, હેરાન કરતા હોય, ટોર્ચર કરતા હોય. કેમ કે એના ફેમિલીવાળા તો હતા નહીં એ લોકો હાજરમાં, અહીંયા બીજા બીજા અન્ય શખ્સો જ બધા હતા હાજરમાં. એટલે એને મારી હોય, ટોર્ચર કરતા હોય, હેરાન કરતા હોય, આવું બધું કર્યું હોય, છોકરીને ફેરવવાની કોશિશ કરતા હોય આ લોકો, ગમે એ કારણ હોય એનો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.